આમોદના અનોર ગામે વીજ લાઇનને લાગતી કામગીરી દરમિયાન વીજ કર્મચારીને એકાએક કરંટ લાગતા તે નીચે પટકાયો હતો. ગંભીર ઇજાને પગલે વીજ કર્મચારીનું મોત નીપજ્યું હતું. આમોદ તાલુકાના અનોર ગામે વીજ કર્મચારીને કરંટ લાગતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત મળતી વિગતો મુજબ આમોદ તાલુકાના રનાડા ગામના રહેવાસી સંજયભાઈ વિક્રમસિંહ ખેર અનોર ગામે કુવાની લાઇન ઉપર જમ્પર મારવા માટે ચડ્યા હતા. તે દરમિયાન વીજ કરંટ લાગતા તેઓ પોલ ઉપરથી નીચે પડ્યા હતા. તેઓને સારવાર અર્થે આમોદની સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓને હાજર તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે બનાવની જાણ આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી, જીબીના કર્મચારી તથા ગામના લોકોને તથા આમોદની સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. આ બાબતની જાણ અનોર ગામના સરપંચ નિર્મલાબેન સોલંકીના પતિ પંકજભાઈ સોલંકીને તથા તેઓ આમોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. જ્યારે આમોદ પોલીસે ઘટના અંગે વિગતો નોંધી આ દિશામાં આગળની કાર્યવાહી આરંભી છે. જોકે વીજ કરંટ લાગવાથી આમોદના કર્મચારીનું મોત નીપજ્યું હતું.